અબડાસા તાલુકાના નલિયા તાલુકા પંચાયત ખાતે કેન્દ્ર સરકારની નવીનતમ પોર્ટલ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ નિમિત્તે વર્કશોપ તાલીમનું આયોજન કરવામાં આવ્યું જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તેમજ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી સદસ્યો તાલુકાના કર્મચારીઓ તલાટીશ્રીઓ સરપંચશ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા

આપણે બધા જ વિસ્તારોની અંદર રોડ બનવાના ચાલુ છે કોઈ ટેન્ડર પ્રક્રિયામાં છે જેથી કરીને અત્યારે આપણી એજન્સીઓ એટલી ઓછી છે જે ટેન્ડર બે વખત ત્રણ વખત ચાર વખત ચડે છે અમારો પિંગલેસર સાયરા રોડ છે આ લગભગ ચોથી વખત ચડ્યો છે પણ કોઈ લેતું નથી એના કારણે અત્યારે જે પણ ટેન્ડરો છે એ પ્રક્રિયામાં છે અને એક એક બધા જ રોડો બનવાના છે સો ટકા બંધ છે અને આપણા વિસ્તારની અંદર કાંઈ પણ પૂરતી ગળી રહેવાની નથી ભાઈ આજે તાલુકા પંચાયત ખાતે તાલીમ રાખવામાં આવેલી સરપંચો અને તલાટીઓશ્રીઓને કે ગામની અંદર કઈ કઈ સુવિધા તૂટે છે અને એ આખી સુવિધા આપણે બધે જ પોર્ટલ ઉપર જેમ રાખવામાં આવે કે આ પ્રાથમિક જરૂરિયાત આ છે એના માટે આગામી વર્ષોની અંદર વર્ષની અંદર એમને આખો ફોર્મ ભરવામાં આવશે અને ગામે ગામ તલાટીઓશ્રીઓ દ્વારા સર્વે કરવામાં આવશે સ્કૂલની અંદર ગામની અંદર આરોગ્યની અંદર રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધાની અંદર કાંઈ પણ ઘટતું હોય તો એ એ વિશે તાલીમ રાખવામાં આવી હતી અને તાલીમની અંદર બધા જ તલાટીઓ આજે હાજર રહ્યા હતા તાલુકા પંચાયતનો સ્ટાફ અને તાલુકા પંચાયતના સદસ્યોશ્રીઓ બધા જ હાજર રહ્યા હતા અને આપણે આ છેવાડાનો વિસ્તાર છે એની અંદર વધારેમાં વધારે કેમ ગ્રાન્ટ આવે વધારે વધારે વિકાસ કેમ થાય આપણા જ્યારે ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી પણ આપણા અબડાસાની અંદર બહુ જ કાર્ય પ્રયત્નશીલ હોય આપણે જ્યારે પણ જે પણ માંગ્યું છે અબડાસાને મળ્યું છે તો એવા અબડાસાની અંદર ગામ્ય કક્ષાએ કાંઈ પણ ન ખૂટે એના માટે તાલીમ રાખવામાં આવે છે અને સરસ મજાનું કાર્ય આજે સપન્ન થયું છે રિપોર્ટર રમેશભાઈ ભાનુસરી અબડાસા